તો લોકસભા ચૂંટણી લડવાને લઈને કોંગ્રેસના નેતા લલિત કગથરાએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. પાર્ટી કહેશે તો હું રાજકોટથી લોકસભાની ચૂંટણી લડીશ તેવી વાત કરી છે લલિત કગથરાએ. લલિત કગથરાએ કહ્યું છે, હું રાજકોટથી લોકસભાની ચૂંટણી લડીશ, મેં મારી વાત કોંગ્રેસ મોવડી મંડળને કહી છે તેવી વાત કરી છે લલિત કગથરાએ. પાર્ટી કહેશે તો હું રાજકોટથી લોકસભાની ચૂંટણી લડીશ, કહ્યું છે કોંગ્રેસના નેતા લલિત કગથરાએ.
લલિતભાઈ, રાજકોટથી કદાચ ફરી એક વખત આપને ટિકિટ આપે કોંગ્રેસ અને લડવાનું કે, કેમ કે આ વખતે પુરુષોત્તમભાઈ રૂપાલા છે અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી પણ છે અને કડવા પાટીદાર સમાજ કે અન્ય સમાજની અંદર ખૂબ મોટું નામ, તો હવે આ વખતે પાછું તમને લડવાનું કે?
એના પહેલા હું તમને એક પ્રશ્ન કરું કે ભારતીય જનતા પાર્ટીમાં આપણે એવું માનવાનું ને કે કોઈ સક્ષમ ઉમેદવાર જ નહોતો? ભરતભાઈ બોઘરા હોય, ધનસુખભાઈ ભંડેરી હોય કે પછી ગોવિંદભાઈ પટેલ હોય કે તમામ આપણે જે જે અરવિંદભાઈ, એક મિનિટ, એક મિનિટ, તમે મને પહેલા સાંભળી લ્યો.
એ તો એ લોકોનો પ્રશ્ન છે ને, કોંગ્રેસના નેતાને થોડું
પ્રશ્ન પૂછો ને પ્રશ્ન તમે પત્રકાર છો, એનો લોકોનો પ્રશ્ન હોય તો તમે પ્રશ્ન પૂછો ને કે કેમ રાજકોટની અંદર કોઈ ઉમેદવાર જ નહોતા કે તમારે પરસોત્તમભાઈને અહીંયા અમરેલીથી અહીંયા મૂકવા પડ્યા, શું કામ?
ના, અમે તો પૂછ્યું હતું.
એનો મતલબ એ છે કે ભારતીય જનતા પાર્ટીમાં જેને કાયમને માટે પાથરણા પાથરા છે, જેને ખુરશીઓ સાફ કરી છે, એ તમામ લોકો નારાજ છે. એ લોકોને માત્ર ને માત્ર
તો નારાજગી ચૂંટણીમાં દેખાશે એવું કયો છો? દેખાતી તો નથી ક્યાં. ગઈ વખતે આપણને અનુભવ તો થયો, આપણે ગઈ વખતે કહેતા હતા નારાજગી છે.
ગયા વખતે મોહનભાઈ કુંડારિયા 4 વખતના પડધી ટંકારાના ધારાસભ્ય અને સંસદમાં મારી સામે હતા, મારી પહેલા સંસદ સભ્ય હતા. સ્થાનિક ઉમેદવાર હોય અને બહારના ઉમેદવાર હોય તો કાર્યકરને થોડો ફેર પડે.
લલિતભાઈ લડશે કે નહીં રાજકોટથી?
જો પાર્ટીનો સૈનિક છો, મેં મારી પરિસ્થિતિ પાર્ટીમાં કહી દીધી છે અને તેમ છતાંય પાર્ટી મને આદેશ કરશે તો 100% લડશે.